હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છે. ને આજે છે રવિવાર અને સાથે છે છે શીતળા સાતમ. તો જો વાગ્યા છે અત્યારે સવા દસ અને અમે પૂજા તો આજ વહેલી જ કરી આવ્યા, કેમ કે આજ તો પછી ગળદી થઈ જાય, એટલે લગભગ સાડા છ પોણા સાતે અમે પૂજા કરી આવ્યા. ને બસ જો હવે બધું કામકાજ થઈ ગયું છે અને મારા જસભાઈ જો હવે ઉઠવાની તૈયારી કરે છે. દસ બધી જા બેટા. હાલો, તો જો જસભાઈ ઉઠે છે ને હવે આપણે કંઈક રસોઈનું કરશું, કેમ કે ઠંડુ તો મારે ને કોમલને બેને જ ખાવાનું હોય ને બાકી બધાને ગરમ હોય. તો જો મારા વંશભાઈ એની બુક લઈને બેઠા છે. જો મારા વંશભાઈ એની બુકમાં કંઈક ચોંટાડે છે, રાખડી બનાવીને ચોંટાડવાની છે. પણ વંશને તમારે નથી આવડતું એટલે એની મમ્મી કરે છે જો બધું. ને વિધિબેન જો નાહી ધોઈને તૈયાર થઈશ ને હવે મંદિરે જાહે, કેમ કે આજ રવિવાર હોય એટલે નિરાયત હોય, મોડે સુધી સૂતું રહેવાનું. જસ હાલો, પાંચ મિનિટ થઈ ગઈ હો. આ શું બનાવ્યું? ઘડિયાળ છે, રાખડી છે? રક્ષાબંધન છે એટલે રાખડી બનાવવાની હતી. હું રમો છો તમે બે? હું લખો છો? હું નથી તમારે બેને? જસ તું તો મોડો ઉઠ્યો જસ, વિધિ તો આઠ વાગે ઉઠી ગઈ હતી. હુઈ જાવ થોડીક વાર. હાલો, હોમવર્ક થઈ ગયું તો બસ હવે આખી બપોર આજ કરવાનો છે. હાલો, અઢી વાગી ગયા ને આપણે થોડીક વાર સુઈ જાય. ના છોકરાઓ રમે જ છે એની રીતે.
એમ ને સામેથી ત્યારે
જો અમારા વંશભાઈ છે ને એના પપ્પાનો થેલો વિખેસ. બસ હવે એમ અંદર ન કરવાનું હોય.
બધું કાઢી કાઢીને ઠેકાણે મૂકે છે.
હું ઠેકા હું હું નીકળું વંશ એમાંથી? એ શું છે? ઓલું ઓલું શું છે? ઓલું ડીશ માથે ઓ દુનાની તો જો હાલત કર.
શું છે યાર?
એ ડીશ છે.
મૂકી દે તો ફોન.
બીજું હું નીકળું બતાય તો ખરી. એ તારા હાથમાં શું છે?
ચમચી છે.
ચમચી નીકળી, બીજું શું નીકળ્યું? ડીશ નીકળી.
બીજું આ આ આ આ
એ શું હતું? કવર.
એ ખબર નહીં.
બસ હાલો, હવે કપડાં તો નીકળી ગયા.
હું કઈ કામ હે.
એમાં કાંઈ ન હોય હવે.
આ ઓય ઓય ઓય
શું હોય? તારી હારે શું લઈ આવ્યા? મુંબઈ ગયા તા તો.
હું લેતા આવ્યા? કાંઈ નહીં.
હાલો, શું લઈ આવ્યા? કાંઈ ન લઈ આવ્યા. લે, તે શું મંગાવ્યું તું?
લોલીપોપનું બધું.
લોલીપોપ ને બધું. બીજું શું મંગાવ્યું તું?
બીજું લોલીપોપ નહીં,
બીજું મંગાવ્યું તું હલવો.
હલવો નહીં.
ફોન કર્યો કે ભાઈ વયો જા, વયો જા, વેલાર બંધ થઈ જાય, રહી ગયા લોકો. આ ટોયડા આના
હું હોત
આખા થેલાની ઇન્કવાયરી હાલે છો ભાઈ, કે ક્યાંક વંશ, કે ક્યાંક લોલીપોપ મળી જાય કા?
બધા વીણી લેજો.
એ છોકરા,
અરે, આ તો તાતર વેલી.
ચાદર મળી લ્યો એ કે.
ચાદર ને નાઇટ ડ્રેસ નો લેંઘો મજા આવી ગઈ હતી ભાઈ.
આપણે.
જો મારા વંશ પાસે છે ને થેલો વીખી લીધો, પણ એને કાંઈ મળ્યું નહીં, બરોબર ને? કેમ કે એના પપ્પા કાંઈ લાવ્યા નથી. કેમ? હું કાંઈ ન લઈ આવ્યા? લોલીપોપ ન લઈ આવ્યા ને હલવો ન લઈ આવ્યા ને કાંઈ ચોકલેટ ન લઈ આવ્યા. કેમ કે એક જ દિવસ માટે ગયા તા, પાછા તરત તો નીકળી ગયા, એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં. અને હવે અમારે વંશભાઈને શું ખાવું છે?
ચોકલેટ બડીકુ ચીપ્સ ટોર્ક્યુ ફોવી ખાવીશ ફોવી ખાઈશું.
શું ચોકલેટ? એ નહીં, તાર બાપુજી શું લેવા ગયા છે?
પાપડી કોણ મમ્મા.
કોણ લેવા ગયા છે? તારે કોણ ખાવાનું?
હા હા
હમણાં તો તું એમ કહેતો હતો કે મારે કોણ નથી ખાવો.
હા કહેતો તો.
તો કોણ ખાવાનો?
હા.
મારી હારું મંગાવ્યો કે નહીં? તાર મમ્મી હારું મંગાવ્યો?
હું તમારે કોણ ખાવું કે નહીં? નથી ખાવું.
પૂછ તો ખરી એમ કે ખાવું છે, ખાઈ લ્યો, ખાઈ લ્યો કે.
ખાઈ લો, ખાઈ લો, ઠંડ બહુ લાગશે. અરે, બહુ ઠંડુ લાગે, નથી લાગતું.
નથી ખાવું કા? એના સાતમ છે એટલે અમારે છે ને કોણ ન ખાવાનો હોય. સાંભળસ તું? ના લો ગયા વંશભાઈ. હા, વંશ માટે ને પપ્પા માટે આઈસ્ક્રીમ આવ્યું. જો, હવે ખાવા માંડ્યું, ઓગળવા માંડ્યું.
આ બતાવ્યું.
વિધિન જસ જો ન્યા ખાઈને આવ્યા એટલે અહીંયા મમરા લઈને બેઠા. આઈસ્ક્રીમ ઉપર મમરા પાછા, બોલો. વંશ આખો ભરાઈ દેવાનો.
બટકું ભાઈ.
બટકું જ ભરે છે એ પણ મોટું છે.
ના, રેવા દે.
ત્યાંથી નહીં, ત્યાંથી નહીં, ત્યાંથી નહીં, પેલા.
તો બસ જો વાગી ગયા છે સાડા દસ અને અમે આજે બપોર પછી ગયા હતા ભવનાથ. તો દામોકુંડમાં પાણી બહુ સરસ હતું અને ભવનાથમાં ગરદી એવી હતી, કેમ કે હમણાં શ્રાવણ મહિનો ચાલે છે એટલે મહાદેવના દર્શન કરવા બહુ વધારે માણસો બહુ જ હોય છે એમને. અમારા જુનાગઢમાં તો મહાદેવના મંદિરે એટલા છે. એટલે બસ જો ત્યાં ગયા હતા ભવનાથમાં અને ત્યાંથી આવી અને ઘરે જમી લીધું, કેમ કે આજ તો સાતમ હતી એટલે રાતે બધાને છોકરાઓને ને એના પપ્પાને ને બધાને ટાઢી સાતમ જ હતી. કાંઈ અત્યારે બનાવ્યું નહોતું, બપોરનું બધી કાલનું બનાવેલું પડ્યું હતું એટલે હાયલું. તો બસ આ તો અમારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, એક નવા દિવસ સાથે. ત્યાં સુધી આવજો.